પ્રાપ્તિ દરરોજ જે 15 મિનિટ આપણને બાપાએ કરવાની કીધી છે એ કેવી રીતે કરવી એનું માર્ગદર્શન અને આશીર્વાદ આપશે પૂજ્ય નારાયણ મુનિ સ્વામી.
શ્રી swaminarayan ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય. ભગતજી મહારાજની જય. શાસ્ત્રીજી મહારાજની જય. યોગીજી મહારાજની જય. પ્રમુખ સ્વામી મહારાજની જય. મહંત સ્વામી મહારાજની જય. સુરત અક્ષરધામ મહોત્સવની જય. કાર્યકર સુવર્ણ મહોત્સવની જય. 13મી સપ્ટેમ્બરમાં એટલે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજનો તારીખ પ્રમાણે જન્મદિવસ છે. રોબિન્સવિલની અંદર આ જન્મદિન આવ્યો એટલે તિથિ પ્રમાણે તો આપણે ઉજવવાના જ હતા, પણ તારીખ પ્રમાણે પણ રોબિન્સવિલમાં આવ્યો એટલે બધાને ઈચ્છા થઈ કે એની પણ ઉજવણી થોડી સારી રીતે કરી. એટલે પૂજ્ય ઉત્તમ યોગી સ્વામી મહંત સ્વામી મહારાજના સેવક છે, એમણે બધું કેટલું સંશોધન કરી રાખેલું મહંત સ્વામી મહારાજના પત્ર વિષયક. એટલે આખી સભા મહંત સ્વામી મહારાજે જે કંઈ બધા પત્રો લખ્યા હોય, કેવા સંજોગોમાં લખ્યા, કેવી અંદર વાતો લખી, એની અંદર સ્વામીએ કેવો પીડો વેઠ્યો, એટલે એ પ્રકારે આખું સ્વામીના ગુણ અને કાર્ય એ પત્રને આધારે બધા વણી લેવામાં આવ્યા હતા. એટલે અંતે મહંત સ્વામી મહારાજને વિનંતી કરવામાં આવી કે સ્વામી આપ આશીર્વાદ આપો, એ પણ પત્ર રૂપે જ આપો. એટલે સ્વામીને લેટર પેડ ધરવામાં આવ્યું હતું. ત્યારે મહંત સ્વામી મહારાજે આ વાત કરી હતી કે રોજ પ્રાપ્તિનો વિચાર 15 મિનિટ કરો. હવે આ વાત આમ આપણને બહુ સામાન્ય લાગે છે, પણ સત્સંગની અંદર મહારાજ કે છે અંત્યના બીજા વચનામૃતમાં, એમાં પ્રાપ્તિની જ વાત, એની અંદર મહારાજ કે છે, મહારાજે કહ્યું કે આ વાત અતિશય ઝીણી છે.
પણ અમે એને સ્થૂળ જેવી, જાડી જેવી કરીને મૂકીએ છીએ જેથી બધાને સમજાય. પણ મહારાજ કે કોને ખબર પડશે કે અતિશય ઝીણી વાત છે? તો મહારાજ કે જે વર્તતો હશે ને એને ખબર. આ પ્રાપ્તિનો વિચાર ખરેખર એવો, જેમ જેમ વર્તીએ ને એમ એમ એનો અનુભવ થાય. અત્યાર સુધી હું શું કરું છું કે પ્રાપ્તિની વાતો સાંભળું છું, એનાથી હું રાજી થઉં, એનાથી મને અંતરમાં આનંદ થાય. પણ એના પછી જે સ્વામીએ ઉપાય બતાવ્યો, મનન નિધિધ્યાસ નથી, એટલે એનો સાક્ષાત્કાર થતો નથી. સારંગપુરના ત્રીજા વચનામૃતમાં તો પૂર્ણ પુરુષોત્તમ નારાયણ લોકમાં પધાર્યા અને એમણે નિષ્કુળાનંદ સ્વામી કહ્યું કે નોતી દીઠી નોતી સાંભળી રે, રીત ચલાવી પુનીત પુરુષોત્તમ પ્રગટ. મહારાજે એવી અલૌકિક રીત ચલાવી કે એની અંદર બધા જ આમ નવાઈ પામી, આશ્ચર્યચકિત. જે આપણે પ્રમુખ સ્વામી મહારાજના જીવનમાં જોયું કે સ્વામી સતત પ્રવૃત્તિમાં. અહીંયા જ ગોંડલમાં સ્વામી આવ્યા હતા, સારંગપુરથી સ્વામી ગોંડલ પધાર્યા હતા. અહીંયા ગોંડલમાં એ વખતે કંઈક અધિવેશન જેવું હતું અને એની અંદર અમારે બે ત્રણ સંતોને સ્વામીએ સાથે લીધા હતા કે નિર્ણાયક તરીકે રહેવાનું હતું, એટલે અમને ત્યાંથી લીધા અહીંયા સાથે. સ્વામીશ્રી આવ્યા. આપણો આ સભા મંડપ તો આવા તો હતા જ નહીં ત્યારે, તો આપણો સભા મંડપ ત્યાં જ બધી કથા વાર્તા ને બધું કાયમ ત્યાં જ થતું. તો એ સભા મંડપમાં એટલે સ્વામી દર્શન વગેરે કરી લીધા, પણ સ્વાગત થયું, સ્વાગત જેવું થોડું થયું, 5, 10, 15 મિનિટની સભા પૂજ્ય વેદ સાગર સ્વામી અહેવાલ આપ્યો અને સ્વામી બાપા આશીર્વાદ આપ્યો અને હાર ને એવું પછી પૂરું થઈ ગયું. હવે સંતો એ વખતે આટલા બધા નહોતા, ઓછા સંતો હતા, એટલે બધા સંતો પછી પૂજારી હોય પૂજારીના કામમાં જતા રહે, ભંડારીને બધાને જમાડવાનો હોય એમાં જતા રહે, જ્ઞાની સ્વામી કોઠારી હતા એ બધા હરિભક્તોની વ્યવસ્થા ને એ બધામાં જતા રહ્યા, બધા જતા રહ્યા હતા. સ્વામી એમનો જે રૂમ છે જૂનો, તો ત્યાં સ્વામી પધાર્યા, કોઈ જ નહીં. સારંગપુરમાં કેવું કે આપણે સંતોનો સંઘ બહુ મોટો, એટલે સ્વામી ક્યાંક આમ તેમ જતા હોય તો હોય 15-20 જણા આગળ પાછળ હોય જ, અહીંયા કોઈ નહીં. અને થાળ ઠાકોરજીનો થતો હતો, એટલે સ્વામીને જમવાને વાર હતી, એટલે સ્વામી સોફા પર બેઠા. ત્યારે સ્વામીને પૂછ્યું કે સ્વામી, આપને કોક દિવસ એવું થાય કે કોઈ પણ હરિભગતને મળવાનું બાકી ના રહ્યું હોય, કોઈ પત્ર લેખન બાકી ના રહ્યું હોય, પત્ર વાંચવાનાય બાકી ના રહ્યા હોય. મંદિરની અંદર સ્વામી ઘણી વખત બધું નિરીક્ષણ કરવા જાય ને પછી માર્ગદર્શન આપે, એવું પણ કોઈ કામ બાકી ના રહ્યું હોય, કોઈ જ જાતનું કામ બાકી ના હોય તો, અને તમે આ નવરા પડ્યા હો તો તમે શું કરો? તો સ્વામી કે બીજું કામ ઊભું કરીએ. તો સતત પ્રવૃત્તિશીલ, સતત. પણ જ્યારે આમ સમય આવે ને ત્યારે બધાને અનુભવ એવો થયો, આપણને તો થયો, પણ મોટા મોટા સંન્યાસી મહાત્માઓ બધાને અનુભવ થયો કે અખંડ ભગવાનમાં જોડાણ છે, અખંડ. આ બધી જ પ્રવૃત્તિ કરે. લગભગ છઠ્ઠા કે સાતમા ભાગમાં આવે છે, બોચાસણમાં બાપાને એક ભાઈએ પ્રશ્ન પૂછ્યો પ્રમુખ સ્વામી મહારાજને કે તમે આખો દાડો પ્રવૃત્તિ જ કર્યા કરો છો, ભજન ક્યારે કરો છો? એવો પ્રશ્ન પૂછ્યો સ્વામીને. તો સ્વામી કે અમે જે કરીએ છીએ ને એ જ બધું ભજન છે. એમની બધી જ પ્રવૃત્તિ ભજન થઈ ગઈ. જે વાત મહાપૂજામાં પહેલા આપણે બોલતા હતા, કાયેન વાચા મનસેન્દ્રિયર્વા બુદ્ધ્યાત્મના વા પ્રકૃતે સ્વભાવાત કરોમિ યદ્યત સકલમ પરસ્મૈ નારાયણાયતિ સમર્પયે તત, એ ભાગવતમાં આ શ્લોક એકાદશ સ્કંધમાં પ્રબુદ્ધ મુનિએ ઉપદેશ આપતા કહેલો છે. ને આપણે બોલતા હતા સમર્પયામી મહાપૂજામાં, એ શ્લોકનું છેલ્લો એક શબ્દ બદલીને, તો બધું જ ભગવાનને અર્પણ કરી દે. કાયન હું જે કંઈ કરું છું એ બધું જ ભગવાનને અર્પણ થાય છે. કહેતા કે એ દંડવત માળા તુલ્ય થઈ જાય છે. કાયન હું યદ્યત કરોમી, હું જે જે કંઈ કરું છું, ધારો કે હમ સ્વપીમી, હું ઊંઘી જાઉં છું, અહમ જૃંભામી, હું બગાસા ખાઉં છું, અહમ ખાદામી, હું જમું છું, હું ગમે તે કરું, એ બધું જ ભગવાનને અર્પણ થઈ જાય. હવે આ જે સ્થિતિ ભાગવતમાં વર્ણવેલી છે, બહુ જ મોટી સ્થિતિ છે. પ્રમુખ સ્વામી મહારાજને એકદમ સહાય છે. બધી જ ક્રિયામાં અખંડ ભગવાનનું જ અનુસંધાન, એટલે કોઈ દિવસ ક્રિયામાં એ બંધાયા નહીં. આપણે જોયું કે સ્વામી જ્યારે નિવૃત્તિ જેવું કર્યું, કહેતા કે પોતે પોતાની તબિયત એવી કરી દીધી કે પછી કશું જ નહીં, તો સ્વામી કોઈ દિવસ પૂછ્યું નથી. આપણે સ્વામીને કહીએ કે સ્વામી કલકત્તા જઈ આવ્યા, પ્રતિષ્ઠા ઉત્સવ થઈ ગયો, અથવા મહુવા જઈ આવ્યા, પ્રતિષ્ઠા ઉત્સવ થઈ ગયો. આ બધા મંદિરોની જમીન લેવામાં, એના નકશામાં, બીજા ત્રીજામાં સ્વામી આમ અંદર ઊંડા ઉતરી ગયેલા.